મમ્મી,
બોલો બેટા.
આજ તો આઠમમાં તો એવું બનાવવાની હું.
જો, રાજગરો આપણે ગોમથી લાવેલો હતો ને, એ દળી અને એનો શીરો બનાવું.
હમ. હમ, પછી?
જો, બટાકા તૈયાર કર્યા એટલે હું બનાવતી હશું, બોલો?
બટાકાની ભાજી અને શીરો.
ભાજી, શીરો.
અને હું હોય ગેસ.
મોરૈયું મોરૈયું બનાવે ના કઢીની તૈયારી કરીએ.
મોરૈયો કઢી બનાવવાની આટલું બધું?
આ ઘી હે?
હા, એ ઘી ઘરનું.
હે, રાજગરાનો શીરો અને આ તો મને ભાવે.
ભાવા બસ.
વાર નહીં લાગે બનતો?
હા, વાર તો લાગશે, 15-20 મિનિટ થાય.
ભૂખ લાગી તાર મન તો.
હા, ચમ કે તને ભૂખ લાગી જાય?
હા, બરાબર ખાધું નતું ને આજે એટલે.
આટલું બધું તો બનાવ્યું તું.
તો એ
લે, ઓમાં મલાઈ જવા ઊભા લે.
હવે શાક વઘારે એક બાજુ તો.
હમ.
બરાબર.
એક બાજ ભાજી વઘાર દઉં ને.
ભાજી વઘારે.
આટલા ઘીમાં બની રહી હતી તાર.
હમ.
આ બધું ઘી ના જોવો.
ના.
બધો કઈ શીરામાં તો વધારે ઘી જોવો હતું તો 4 ચમચી ઘી લીધું.
પણ એમ નહીં, શીરો વધારે હોય ને બેટા, તો વધારે ઘી જોવા.
એવું હોય.
હા.
મસ્ત તીખા તીખા બનાવજે, ના ઘસી કો શીરો ગળે ગળે બનાવજે.
હા, રોજ ગળે ગળે તો બનાવું.
કોક વખત તું ઓછો ગળ્યો બનાવું.
ઠોકવા હારું હારું જુઓ હારું.
તે આવડા મોટા મોટા ડબ્બા ચમ કાઢે આવું? આપણા પાસે મન મસાલ્યું.
મસાલે એમથી ના નખાય બેટા. આજે આપણે મસાલે આમ રોજ બનાવીએ ને, એટલે રોટલી કરતા હોય એટલે બાજુ મસાલું પડ્યું હોય ને, એટલે લોટ આજ ખવાય ના અનાજ, એટલે એનો ઉપયોગ ના કરાય.
હા. હા. હા.
બધું આપણા ડબ્બામાં હોય ને.
એટલે નખાય તો બધું જીમ.
નખાય બધું, પણ એ લોટ વાળું હોય એટલે લોટનો ઉપયોગ ના થાય ને બેટા.
એટલે અનાજ ના ખવાય ખાલી.
હા, ખાલી અનાજ ના ખવાય.
તો આમ તાણા શું કેવાય? અનાજ ના કેવાય રાજગરો?
ના, એ ફરાળ કહેવાય. મલાઓ આવો ચડી રેવા આવ્યો હો.
ઘઉંનું જ ના આવે કોઈ આ? આ કોઈ ઘઉંનું જ ના આવે કોઈ રાજગરો?
રાજગરો અલગ આવો, ઘઉં બહુ ના આવું રાજગરા.
પેલું હળદર વધારે ના નખાય.
વિદ્યા, હળદર નહીં નખવું વધારે. અમે નેના હતા ને તો શીતળા સાતમ કાલે હતી ને, કાલે તો બે હાથ મહેંદીથી લગાવી દીધી હોય, આઠ લાવડી મહેંદી.
અમે કેવું લગાડતા.
આમ તો આજ કૃષ્ણ ભગવાનનો જન્મ થાય એટલે મહેંદી મૂકવી જ પડે. અમે નેના હતા તો કાયમ મહેંદી મૂકતા. અમે એવું બધું કશું કરતા જ નહીં.
કે અમે હવે મોટા થઈ ગયા.
મોટા થઈ ગયા નહીં, અમે તમારા જેવડા હતા ને એટલે નાના જ ગણાઈએ.
હા, ઈમ કે તમે તમારા જેવડા હતા, તું કે અમે નાના હતા એટલે. હવે તો અમે મોટા થઈ ગયા.
અલી, અમે તમારા જેવડા એટલે નાના. શ્યામ જેવડા ને પહેલા તો અમે લપેડું કરી દેતા. બોલો.
એ ખીર મસ્ત જોવામાં આવી વાગી.
ઘી ઘરનું મલાઈનું ચોખ્ખું ઘી.
ઘેવરે ખાવા, ઘેવરે આપણે કોક દાડ બનાવીશું હો.
ઘેવર બેવર ન ખાવાના હોય.
પેલા મલાઈ ઘેવર આવું ને ભાઈ, આ કેટલા કાજુ બદામ બધું નાખ્યું હોય ને, હું એ જોઈને રાખી આવું. કઈ ચી રીતે બન્યું. આપણે ડ્રાય મારશું ઘેર. ખબર, એક વખત મેં જલેબી બનાવી હતી, કોઈને ખાવા લાયક નથી.
હમ. હા, ગરમ પાણી કરી અને ગોળ અંદર નાખવો હોય તો ગોળનો એ બનાવાય, ખોટનો એ શીરો બનાવાય.
આપણે તો બનાવીએ.
આપણે ખોટનો બનાવીએ. આપણો ખોટનો ભાવ હોય ને બધો, ગમે તેનો બનાય હો, ઓની ભાવના, જેના જેવું બનાવવું હોય એવું બનાવીને ખાવાનું હોય.
જો કલર બદલાઈ ગયો.
કલર બદલાઈ ગયો એટલે આવું ચડી રહ્યું. જો બટાકા ભાજી એ તૈયાર થઈ રહી ને મસ્ત.
એનો સ્વાદ લાયો આમ પેલો કલર લાય પેલા આમ કલર.
તડકા મારો સ્વાદ થાય. કલર ના આવે બેટા. જો આ ચડી રહ્યું, આવી રીતે ચોટતું નહીં ને.
હા, પોણી નથી.
હમ.
આટલું બધું?
આ તો ઉકળે ના.
હવે હાલ જ ઉકળશે. ગરમ કરીને નખાય, ઠંડુ એ નખાય. એટલે એક વાગાટનું ગરમ જ હતું ને.
હા, આ તો દોણા દાણા થાય છે.
હા, તે દોણાદાર મસ્ત થાય. આપણે ઘરનો ને આપણે અહીંયા તૈયાર પેકેટ લાવીએ ને રાજગરાના લોટનું, તો એમાં એકદમ ઝીણો દળેલો આવે.
પેલો લીસો લીસો થાય.
હા, એટલે એ ચીકણો ચીકણો થાય ને આપણે થોડો ઘેર જાતે દળીએ ને એટલે મોટો દળીએ એટલે મસ્ત થઈ જાય. આ પોણી થોડું વધારે હોય ને તો ઢીલો ઢીલો સારું થાય.
હમ.
બટાકા મસ્ત થઈ ગયા.
હવે આમાં શીરામ તો કશું નહીં નાખવાનું ને હવે?
શીરામાં હજી ખોટ નખવાની હન.
ખોટ નાખવાની ને આપણે
ગોળ નખાય,
નાખી દો તા.
ખાઈશું ચીવી રીતે.
ખોટ નખાય, જે નખવું.
નાખી દો તા ખોડ.
હા, નખો.
ખોડ નાખીને પછી હલા હલા કરવાની.
હા.
બરાબર.
વાહ, મસ્ત સ્મેલ આવે.
કેટલી ખોડ નાખવાની? ગળો ગળો કરજો મમ્મી.
હા બેટા, આપણે ગળે તો કરીએ રોજ. આમ તો થોડો ચડે ને પછી હું ખોટ નાખું.
હમ.
તો છે મારે પહેલા નાખી દીધી.
આ નખી દે નખી દે કરો તમે એટલે બે જવા બાજુ ઊભા રહી.
બસ તમે બંધ જશે હવે.
પાણી જતું રહ્યું ને હજી ચડશે ને એટલે મસ્ત ઘી છૂટો અને તો ખાસું બધું ઉપર
હમ. બરાબર.
ખાસું બધું નોખ્યું હોય તો ઘી જ છૂટે ને તાર.
ઘી ઘી. હજી કઢી વઘારવી અમારે. બની ગયું જો શીરો.
હો.
જોવા દે મને, જોવા દે.
જો.
અરે વાહ વાહ, ઘીમાં લથપથ બન્યો હોય.
હા.
હેડો, તમે ખાવા આલ દો.
આ ઘી એ કાઢીને મૂક્યું, કઢી વઘાર દઉં પછી સીધા ખાવા બેસી જઈએ.
વાંતીરા કઢી બાજી.
આવી જાઓ મિત્રો તમે પણ.